નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જે આ મિત્રો, મળતી માહિતી અનુસાર આપને મિત્રો જણાવી દઈએ કે જ્યારે મિત્રો રશિયન બાળકોની હોસ્પિટલ પર હુમલો કર્યો, 41ના મોત. જે આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો રશિયાએ યુક્રેનમાં બાળકોની હોસ્પિટલ પર હવાઈ હુમલો કર્યો હતો. જો કે મિત્રો, આ હુમલામાં બાળકો સહિત 41 લોકોના મોત થયા હતા. જ્યારે મિત્રો આપને જણાવી દઈએ કે 170થી વધુ લોકો ઘાયલ થયા છે. તો મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે હુમલા બાદ 600થી વધુ દર્દીઓને અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો હુમલાના કારણે ઇમારત ધરાશય થઈ ગઈ હતી. અને મિત્રો જણાવી દઈએ કે આ દરમિયાન રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીએ લશ્કરી અધિકારીઓને ત્યારે ઇમરજન્સી બેઠક પણ બોલાવી હતી. જે આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને મિત્રો દુઃખદ ખબર સામે આવી રહી છે. આ હુમલામાં 41 લોકોના મોત થયા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.